ખેડાના કપડવંજમાં શાળામાં શારીરિક અડપલા કરનાર શિક્ષકને છ વર્ષની કેદની સજા આપવામાં આવી છે. કપડવંજ કોર્ટે આરોપી શિક્ષકને સજા ફટકારી છે. અખ્તર અલી સૈયદે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હતા. શિક્ષક વિરુદ્ધ કઠલાલ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. કોર્ટે શિક્ષકને છ વર્ષની કેદ, એક લાખનો દંડ ફટકાર્યો છે. ભોગ બનનાર સગીરાએ એક લાખ વળતર ચૂકવવા હુકમ કર્યો છે. શાળામાં વિદ્યાર્થીને શારીરિક અડપલા કરનાર આરોપી મુખ્ય શિક્ષકને છ વર્ષની કેદની સજા આપવામાં આવી છે.
આજરોજ જે બનાવમાં નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની ટૂંકી વિગત એવી છે કે એકત્રીસ આઠ ચોવીસના રોજ મથુરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી, જેની ઉંમર નવ વર્ષની હતી, તેને તે જ શાળાના આચાર્ય અખ્તર અલી મહેબૂબિયા સૈયદ નાઓએ તેની સાથે શારીરિક અડપલા કરી તેનીના છાતીના ભાગે વારંવાર જોરથી દબાવી તે વગેરે મતલબનો એફઆઈઆર થયેલી, જેમાં સમગ્ર ટ્રાયલ પોક્સો કેસ નંબર ત્રેપન ચોવીસથી ચાલી ગયો, જેમાં આજરોજ સ્પેશિયલ પોક્સો જજ શ્રી કે એસ પટેલ સાહેબ નાઓએ આરોપી અખ્તર અલીને તકસીરવાર ઠરાવ્યો છે, જેની અંદર કલમ પંચોતેર એક તથા કલમ નવ એફ અને નવ એમ જે પોક્સો એક્ટ હેઠળની છે તેમાં તેને તકસીરવાર ઠરાવ્યો છે અને આરોપીને છ લાખ છ વર્ષની સશ્રમ કેદની સજા, એક લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા તેમજ ભોગ બનનારને સરકારશ્રીના નિયમો મુજબ એક લાખ રૂપિયા વળતર પેટે અપાવવાનું પણ તેમને આજરોજ હુકમ કરેલો છે. વધુમાં આરોપી જ્યારથી પકડાયો ત્યારથી જેલમાં જ હોય તેને પરત જેલમાં મોકલી આપેલો છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.